શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપનું સ્વાગત છે. આજે આપણે સફરજનનો હલવો બનાવીશું, જે એકદમ દાણેદાર તૈયાર થશે અને તમે જો મારી રીતે એકવાર આ હલવો બનાવશો તો બીજી વાર જરૂર બનાવશો અને એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી તમારે ચાખવાની પણ જરૂર નહીં પડે. એકદમ અંદાજે તમે હલવો તૈયાર કરી શકો છો. તો સરસ એવો ટેસ્ટી એવો હલવો બનાવવા મેં અહીંયા નોનસ્ટિક કઢાઈ લીધી છે. જો તમારી પાસે નોનસ્ટિક કઢાઈ ના હોય તો જાડા તળિયાવાળી કઢાઈ હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને પહેલાં તેમાં 1 ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય ત્યારે મેં એક મીડિયમ સાઇઝના સફરજનની છાલ ઉતારી એકદમ આટલા નાના નાના પીસ કરી લીધા છે. એકદમ આટલા નાના નાના પીસ કરવાના, નહીં તો તમે સફરજનને કદ્દુકસ કરીને પણ લઈ શકો છો. તેને બધો જ સફરજન આપણે ઘીમાં એડ કરી દઈશું અને ઘીમાં આપણે તાવીથો ફેરવતા આપણે તેને ઘીમાં શેકી લેવાનું છે. સફરજન જેમ જેમ શેકાશે તેમ તેમ તેનો કલર સરસ બદલાઈ જશે, એકદમ યલો કલરનું તૈયાર થશે અને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ઘીમાં શેકવાનું છે. જો સરસ એવું યલો કલરનું થઈ ગયું છે. આ હલવામાં એકદમ નેચરલ કલર જ આવે છે, આપણે કોઈ આર્ટિફિશિયલ કલર એડ કરવાની જરૂર પડતી નથી. જો સફરજન એકદમ સોફ્ટ થઈ ગયું છે. આટલું સોફ્ટ થાય ત્યારે હું એમાં 500 ml ફૂલ ફેટવાળું મિલ્ક એડ કરીશ. જો ફૂલ ફેટવાળું મિલ્ક ના હોય તો તમારે દૂધની 3થી 4 ચમચી મલાઈ એડ કરી દેવાની. અહીં મેં ફૂલ ફેટવાળું મિલ્ક લીધું છે તો પણ મેં 2 ચમચી જેટલી દૂધની મલાઈ એડ કરી છે, જેથી આપણો માવો એકદમ સરસ તૈયાર થાય. હવે અહીંયા ફૂલ ગેસે આપણે એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને ઉકાળવાનું છે. તાવીથો સતત હલાવતા રહેવાનું અને દૂધ પાસેથી ખસકવાનું નહીં, અગર ઉભરો આવી બહાર આવી જશે. જો સરસ એવો એક દૂધનો ઉભરો આવી ગયો છે ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી આપણે 10 મિનિટ સુધી દૂધને ઉકાળવાનું. 10 મિનિટ સુધી તમે દૂધને ઉકાળશો એકદમ એટલે ઘાટું થઈ જશે. તાવીથાને સતત હલાવતા રહેવાનું, જેથી તળિયે ચોંટી ના જાય. આ હલવો બે વ્યક્તિને થઈ રહે તેટલો ક્વોન્ટિટીમાં બનશે. જો 10 મિનિટ ઉકાળ્યા બાદ આપણું દૂધ એક સરસ એવું ઘાટું થઈ ગયું છે. આટલું ઘાટું થાય ત્યારે મેં આ ચમચીથી 4 ચમચી જેટલો મેં ખડી સાકર પાવડર એડ કર્યો છે. જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો તમે 1 ચમચી જેટલો ખડી સાકર પાવડર વધારે એડ કરી શકો છો અને જો તમારે ખાંડ લેવી હોય તો તે પણ 4 જ ચમચી લેવાની અને એકદમ પરફેક્ટ માપ છે, જેથી તમારો હલવો એકદમ પરફેક્ટ ગળ્યો તૈયાર થશે, જેથી હલવો ખાતી વખતે મોઢું પણ નહીં ભાંગે. તેને સરસ રીતે મિક્સ કરી મેં અહીંયા 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે.
લીંબુનો રસ એડ કર્યા પછી આપણે તાવીથો સતત ફેરવતા જઈ આપણું દૂધ, અહીંયા લીંબુનો રસ એડ કર્યો છે એટલે દૂધ ફાટી જશે અને સરસ એવો કણીદાર હલવો તૈયાર થશે. લીંબુનો રસ એડ કર્યા પછી આપણે ફરીથી તેને 10 મિનિટ ઉકાળશું એટલે સરસ એવું ઘાટું થઈ જશે. આવી રીતે દૂધને લીંબુના રસથી ફાટવાથી આપણું એક તો થોડો હલવામાં ખટાશનો ટેસ્ટ આવે છે અને એકદમ સરસ એવો ટેસ્ટ, હલવામાં ખાટો મીઠો સરસ એવો ટેસ્ટ આવે છે. જો આટલો ઘાટો થઈ જાય ત્યારે તેમાં અડધી ચમચી જેટલો એલાયચી પાવડર એડ કરીશ, તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈશ અને એકદમ તેમાં જરાય પાણી ના રહે ત્યાં સુધી આપણે આ હલવાને કૂક થવા દેવાનો છે. એકદમ ઘાટો થવો જોઈએ. તમે આ રીતે એકવાર હલવો બનાવશો તો બીજી વાર જરૂર બનાવશો. અને અહીંયા આપણે બીજા એકે ડ્રાયફ્રૂટ એડ કરવાની જરૂર નથી, ખાલી એલાયચી પાવડર જ એડ કરવાનો. જો તમને ઈચ્છા હોય તો 3-4 તાતણા કેસરના એડ કરી શકો છો. અમે અહીંયા કશું જ એડ કર્યું નથી, એકદમ સરસ એવો નેચરલ યલો કલર આવ્યો છે. તો સરસ એવો ઘાટો થવા માંડ્યો છે. તો જે આમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ, એકદમ ઘાટો થઈ જવો જોઈએ. જો આટલો ઘાટો થાય ત્યારે તેમાં અડધી ચમચી આપણે ઘી એડ કરીશું. અડધી ચમચી ઘી એડ કર્યા પછી આપણે 1 મિનિટ સુધી આપણે હલવાને આવી રીતે સતત હલાવીને કૂક થવા દેશું એટલે આપણો હલવો તૈયાર થઈ જશે. એટલે હું એક ઘીવાળી ડીશને ઘીથી ગ્રીસ કરીને રાખી છે, તેમાં ઠાલવી લઈશ. અને તમારે જો ઠાળવો ના હોય તો એમને પણ આવી રીતે પણ રાખી શકો છો. પણ અહીંયા મેં હલવાને ડીશમાં ઠાલવી લીધો છે. સરસ એવો ઠાલવી મેં સેટ કરી લીધો છે. હવે આ હલવાને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું. ત્યાર પછી એકદમ સરસ સેટ થઈ જાય ત્યારે તેમાં આપણે કાપા પાડીશું. 10 મિનિટ રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી જો હું કાપા પાડીશ અને તમે જુઓ છો, એકદમ નેચરલ એવો યલો કલર આવ્યો છે. અહીંયા મેં કશા જ કલરનો ઉપયોગ કર્યો નથી, તો પણ આવો સરસ એવો ટેસ્ટી એવો હલવો તૈયાર થયો છે. અને મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં કેસરથી ગાર્નિશિંગ કરી લીધું છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. તો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.